બોલીએ ગજાનન ગણપતિ મહારાજ કી જય, શ્રી સદગુરુ દેવ કી જય, શ્રી આદ્ય શક્તિ અંબે માત કી જય, શ્રી લક્ષ્મી નારાયણ ભગવાન કી જય, શ્રી ઉમાપતિ મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. ગુરુ કૃપા હી કેવલમ યુટ્યુબ ચેનલના માધ્યમથી સત્ય કા માર્ગ ક્યા હે, ગયા વિડીયોની અંદર માં ભગવતી વિશે, કુલદેવી વિશે આપણે વાત કરી. તો આજના વિડીયોની અંદર પણ આજે તમે જુઓ, વૃંદાવનની અંદર અત્યારે પ્રેમાનંદ બા જે સંત છે, એમના અનેક લોકો આપણે ફોલો કરીએ છીએ, એમને માનીએ છીએ. પણ એ હંમેશા વૃંદાવનની અંદર પણ તમે જુઓ, રાધે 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 શબ્દથી આ જગતની અંદર એમનો આધાર મળી રહ્યો છે. શાસ્ત્રમાં એવું કીધું છે, કોઈ પણ દેવતાઓના આગળ પણ સીતારામ, રાધા કૃષ્ણ, ઉમા મહેશ, એમ માં શક્તિથી દરેક દેવતાઓ પૂજાય છે. માટે શક્તિની ઉપાસના ખાસ કરજો, કારણ કે શક્તિ આ જગતની અંદર તમામ મનોકામના પૂર્ણ કરે છે. આપણે ભજનની અંદર પણ રામચંદ્ર ભગવાન પણ જ્યારે યુદ્ધની અંદર હતા તો ભજનમાં પણ એવું આવે છે, ભયંકર યુદ્ધ મેદાને વસી રામના બાણે. રામચંદ્ર ભગવાનના બાણની અંદર માં શક્તિ સ્વરૂપે વાસ કર્યો હતો. કૃષ્ણ ભગવાને પણ આ જગતની અંદર જ્યારે અસુરોનો સંહાર કરવા માટે અવતાર લીધો, એ વખતે પણ ભલે રાધા એમના પત્ની નહોતા બન્યા, બ્રહ્માજીએ, શાસ્ત્રમાં તો એવું કીધું છે કે બ્રહ્માજીએ રાધા અને કૃષ્ણના વિવાહ પણ કરાવ્યા હતા, પણ રાધા માતા દૂર રહી અને કૃષ્ણ ભગવાનના આધાર બની હતી. બસ એ જ ભાવના થકી તમે આ જગતની અંદર શક્તિની ઉપાસના કરજો. અત્યારે અન્ય કેટલાય સંપ્રદાયો આપણે જોઈ રહ્યા છીએ, માના વિશે મંદિરની અંદર કુળદેવીનો ફોટો પણ રાખવાની ના પાડતા હોય છે. આવું પાપ ના કરશો, કારણ કે કુલદેવી વગર, કુલદેવીના મંદિરમાં સાનિધ્ય વગર પણ અન્ય કોઈ દેવતા તમારું કાર્ય સંપન્ન નહીં કરો. ગણપતિ દાદા પછી સીધી મા ભગવતીની પૂજા છે. આ જગતની અંદર માના આધાર થકી પ્રકૃતિ વગર, અને અત્યારે આપણે જાણીએ છીએ કે અન્ય સંપ્રદાયોની અંદર જ્યારે માની ઉપાસના નથી બતાવતા, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ પ્રકૃતિ એટલો બધો પ્રલય કરવા બેઠી છે, કારણ કે ભૂમિને પણ આપણે મા કહીએ છીએ. એટલા માટે આ પૃથ્વીની રક્ષા અને આ પૃથ્વીની ઉપર કૃપા લેવી હોય તો મા ભગવતીની કૃપા ચોક્કસ લેજો. ભક્તિ સ્વરૂપે પણ મા ભગવતી છે, લક્ષ્મી સ્વરૂપે પણ ગયા વિડીયોમાં જાણ્યું, કારણ કે અત્યારે આધાર મા વગર કોઈ નહીં થાય. માટે દેવી ઉપાસના જરૂર કરજો. અને એ ઉપાસના થકી તમે જો અત્યાર સુધી જે પણ કંઈ વિવેકાનંદ સ્વામી હોય, રામકૃષ્ણ પરમહંસ બાબા હોય, જેટલા જેટલા મહાપુરુષ, અને કદાચ અત્યારે આપણા લાઈવ દેશના રાજા પણ એ માની કૃપા દ્વારા આજે એ શક્તિની ઉપાસના દ્વારા આજે આટલી પ્રગતિ અને આજે આપણા દેશની પણ પ્રગતિ કરી રહ્યા છે. એટલા માટે માની ઉપાસના માટે હું એટલા માટે આગ્રહ રાખું છું, કલયુગની અંદર જો પ્રકૃતિની પૂજા નહીં કરો, માની કૃપા નહીં લો, તો આ પ્રકૃતિ આપણને જીવવા નહીં દે, આપણને આ પ્રકૃતિ નાશ કરી નાખશે, પોતાના અંદર વિલીન કરી નાખશે. કારણ કે જ્યારે આ બ્રહ્માંડની અંદર આપણે એક ઇતિહાસ જાણીએ મા ભગવતીનું, તો જ્યારે સંગ્રામની અંદર મા ભગવતી મહાકાલીએ જ્યારે અસુરોનો સંહાર કરવા દેવતાઓ જ્યારે નિર્બળ બન્યા ત્યારે માના શરણમાં ગયા અને મા ભગવતીએ મહાકાલીએ આ જગતના તમામ અસુરોનો નાશ કરી આ પ્રકૃતિના પૃથ્વીના કોળીઓ બનાવીને ખાવા તૈયાર થઈ. એ સમયે અનેક દેવતાઓની પ્રાર્થના થકી શક્તિના ચરણમાં ભગવાન શિવના પણ ત્યાં શક્તિના ચરણમાં પડવું પડ્યું હતું. માટે હંમેશા એટલું યાદ રાખી મા ભગવતીની ખૂબ ઉપાસના કરો. એ પ્રાર્થના થકી આજનો વિડીયો પણ મા ભગવતીના ચરણમાં હું અર્પણ કરતા મા ભગવતીને એક જ પ્રાર્થના કરીશ કે અત્યારે કલયુગની અંદર અત્યારે જે સમય પ્રકૃતિનો પ્રલયનો ચાલી રહ્યો છે એની અંદર દરેક જીવોની રક્ષા થાય અને આપણી પણ ફરજ છે. માટે દરેક સંપ્રદાય હોય, દરેક બ્રાહ્મણ હોય, એને શક્તિની ઉપાસના ખાસ કરવાનો દરેક જીવોના આગ્રહ રાખજો. એ પ્રાર્થના થકી આજનો વિડીયોમાં ભગવતી જગદંબાના ચરણમાં આપણે અર્પણ કરતા બોલીએ શ્રી આદ્ય શક્તિ અંબે માત કી જય.